નમસ્કાર દર્શક મિત્રો, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. જોઈએ આજના મુખ્ય સમાચાર. સિહોર નગરપાલિકા દ્વારા સુરકાના દરવાજા પાસે દબાણ હટાવાયું. સિહોર સર્વોત્તમ ડેરી દ્વારા દૂધ ખરીદી ભાવમાં વધારો કરાયો. સિહોર નગરપાલિકામાં વિરોધ પક્ષ દ્વારા ચીફ ઓફિસર શ્રીને આવેદનપત્ર પાઠવાયું. આજરોજ ખોડિયાર જયંતિના દિવસે રાજપરા ખોડિયાર મંદિરે માનવ મહેરામણ ઉમટી પડ્યો. ભાવનગર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની સૂચના અન્વયે સિહોર તાલુકા કાનૂની શિબિરનું આયોજન થયું. ભાવનગર મનપાની ચૂંટણી માટે ઈવીએમની ફાળવણી કરાઈ. 13 વોર્ડમાં 721 ઈવીએમ ફાળવવામાં આવ્યા. ભાવનગર મનપામાં પ્રચાર પડઘમ શાંત થયો તે પહેલા ભાજપ કોંગ્રેસનો પ્રચંડ પ્રચાર. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના કુંડળ ગામે કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા લુવારા ગામે બનેલી ઘટનાના વિરોધમાં ન્યાયિક માંગને લઈ ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. સિહોર નગરપાલિકા દ્વારા સુરકાના દરવાજા પાસે દબાણ હટાવાયું. સિહોર શહેરમાં લીલાપીર વિસ્તાર સુરકાના દરવાજા પાસે ભંગારના વેપારી દ્વારા પોતાનો ભંગાર રોડ પર મૂક્યો હતો અને રોડ પર દબાણ કર્યું હતું, જે અંતર્ગત સિહોર નગરપાલિકા દ્વારા સ્થળ પર જઈને ચકાસણી કરેલ અને ભંગારનો સામાન ખડકી રસ્તા પર દબાણ કરતા આસીમનો ભંગારનો સામાન હટાવી રસ્તો ખુલ્લો કરવામાં આવેલ. ઉપરોક્ત કામગીરીમાં ચીફ ઓફિસર શ્રી માર્કના સાહેબની સૂચના અનુસાર આનંદભાઈ રાણા, વિજયભાઈ વ્યાસ, ભરતભાઈ મોરી તથા ધર્મેન્દ્રભાઈ ચાવડા તથા સેનિટેશન સ્ટાફ ઉપસ્થિત રહેલ. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર.
સિહોર સર્વોત્તમ ડેરી દ્વારા દૂધ ખરીદી ભાવ વધારો કરાયો. ભાવનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ દ્વારા દૂધના ખરીદ ભાવમાં વધારો કરાયો છે. હાલમાં દૂધ ઉત્પાદકોને કિલો ફેટે રૂપિયા 675 ચૂકવાઈ રહ્યા છે. તેમાં રૂપિયા 30નો વધારો કરીને તારીખ 21/2/2021થી અમલમાં આવે તે રીતે ખરીદ ભાવ રૂપિયા 705 કરવામાં આવેલ છે. કોરોનાની મહામારીના લીધે થયેલ મોંઘવારીના ભરડાને પહોંચી વળવા આ વર્ષે સતત ચોથી વખત ભાવ વધારાનો નિર્ણય સર્વોત્તમ ડેરી દ્વારા કરાયો છે. ભાવનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર અને અમૂલ પ્રોગ્રામિંગ કમિટીના મેમ્બર HR જોશીના જણાવ્યા મુજબ હાલ જે રૂપિયા 675 કિલો ફેટે ચૂકવાઈ રહ્યા છે તેમાં રૂપિયા 30 વધારો કરી તારીખ 21 ફેબ્રુઆરીથી અમલમાં આવે તે રીતે ભાવ રૂપિયા 705 કરવામાં આવેલ છે. સર્વોત્તમ ડેરી સાથે 60,000 પશુપાલક પરિવારનું જીવન ધોરણ દૂધના વ્યવસાય થકી ઊંચું આવે અને જિલ્લાના છેવાડાના લોકો સુધી વધારે વળતર મળે તેવા પ્રયાસો હંમેશા કરવામાં આવે છે. સર્વોત્તમ ડેરી વિશ્વમાં દૂધ અને દૂધની બનાવટોમાં મંદીના વાતાવરણમાં પણ સામાન્ય રીતે ભાવ ચૂકવવા હંમેશા અગ્રેસર રહી છે. હાલ ગુજરાતમાં બીજા સંઘો કરતાં ઘણા વધારે ભાવ ચૂકવી રહી છે. ભાવનગર જિલ્લામાં શ્વેત ક્રાંતિ થકી આર્થિક ક્રાંતિ લાવવામાં સર્વોત્તમ ડેરીનો અમૂલ્ય ફાળો રહ્યો છે. સિહોર નગરપાલિકામાં વિરોધ પક્ષ દ્વારા ચીફ ઓફિસર શ્રીને આવેદનપત્ર પાઠવાયું. સિહોર નગરપાલિકામાં થયેલી આઉટસોર્સથી ભરતી સંદર્ભે સિહોર નગરપાલિકાના જવાબદાર અધિકારી ચીફ ઓફિસર પાસે જરૂરી કાગળો તેમજ આઉટસોર્સથી થયેલી ભરતી બાબતે અગાઉ ઇથોસ કંપની દ્વારા પ્રાદેશિક કમિશનરને રજૂઆત કરેલ હોય, સિહોર નગરપાલિકા દ્વારા બીજી અન્ય કોઈ એજન્સીને આ કામગીરી સોંપેલી હોવાથી સિહોર નગરપાલિકાના વિરોધ પક્ષ દ્વારા આવેદનપત્ર પાઠવી જરૂરી કામના કાગળો નહીં આપતા હોવાથી રૂબરૂ રજૂઆત તેમજ લેખિતમાં રજૂઆત કરવામાં આવી. અગાઉ પણ આ બાબતે ચીફ ઓફિસરનું ધ્યાન દોરેલ, પરંતુ સિહોર નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી નહીં કરીને સત્તાના સિંહાસન ઉપર બિરાજમાન સત્તાધીશો પોતાની મનમાની કરીને વિરોધ પક્ષ તેમજ આઉટસોર્સથી થયેલી ભરતી અન્વયે મામા માસીનાને બેસાડી સિહોર નગરપાલિકાના વહીવટમાં બેદરકારી દાખવીને વિરોધ પક્ષ સાથે અન્યાય કરી રહ્યા છે. ત્યારે જરૂર પડશે તો અમો આ બાબતે પ્રાદેશિક કમિશનરને રજૂઆત કરીને નગરપાલિકાના કાયદો 258 મુજબ ગેરકાયદેસર ભરતીને અટકાવવા રજૂઆત કરીશું. આ ઉપરાંત સરકાર દ્વારા ભરતી નહીં કરવાની મનાઈ હોવા છતાં પણ પોતાના અંગત સ્વાર્થ કે કોઈ હેતુ સિદ્ધ કરવા માટે આવું ચાલી રહ્યું છે. ત્યારે આજે સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને વિરોધ પક્ષ દ્વારા આવેદનપત્ર પાઠવીને પોતાની હૈયાવરાળ ઠાલવી હતી.
સિહોર નગરપાલિકામાં હાલના જે શાસકો છે અને એમના દ્વારા જે શાસકો દ્વારા ચાલતું તંત્ર છે એ ટોટલી હિટલરશાહીથી ચાલે છે. અને આજે જે સિહોર નગરપાલિકાનો કર્મચારી વર્ગ હોય કે અધિકારી વર્ગ હોય એ પણ જેને દબાઈને રહેતો એ રીતેનું જીવન જીવી રહ્યા છે. કારણ કે જ્યારથી આ શાસકો સત્તામાં આવ્યા ત્યારથી એમના જે ઉપલા વર્ગના જે નેતાઓ છે અને જે હિટલરશાહીથી શાસન ચલાવે છે અને સમગ્ર ભારત દેશ આજે હિટલરના શાસનમાં જે રીતે રહેતા જ્યારે લોકશાહી દેશ નાબૂદ થઈ ગયો એ રીતના ચાલતું હોય એમ સિહોર નગરપાલિકામાં પણ અમને પણ એનો અહેસાસ થયો છે. છેલ્લા એક મહિનાથી અમે લોકોએ જે ઇથોસ કંપની જે ચાલતી હતી સિહોર નગરપાલિકાને અને એમાં એનો અમે વિરોધ કર્યો હતો કે આ જે ઇથોસ કંપની છે એ ગેરકાયદેસર રીતે તમે લાવ્યા છો અને નગરપાલિકામાં આ કર્મચારીઓ કામ કરી શકે નહીં. આનો કેસ અમારો પ્રાદેશિક કમિશનરમાં પડ્યો છે અને એનો કેસ ચાલી રહ્યો છે. એ દરમિયાનમાં આ શાસકો સત્તાના મદમાં આવી અને બહુમતીના જોરે ફરી વખત બીજી કંપનીને આ એજન્સીને કામ આપ્યું. ત્યારે અમારું કહેવાનું એમ હતું કે જો અગાઉની એજન્સીનો કેસ ચાલુ છે અને જો ગેરકાયદેસર હોય તો આ અહીંયા નિમણૂક પામી શકે નહીં, આ એજન્સીને કામ આપી શકાય નહીં. જેથી અમે લોકોએ એમની પાસે કાગળો માંગ્યા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હા.
અમારી પાસે જ્યારે કાગળો માંગ્યા ત્યારે સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર પોતે અમારી સાથે ગલ્લા તલ્લા કરવા માંડ્યા અને લગભગ 15થી 20 દિવસથી અમને આજે આપું છું, કાલે આપું છું, પ્રમુખશ્રીના વંચાણે છે, આમ કરીને નાટકો કર્યા. એક મહિનાનો પગાર પણ સિહોર નગરપાલિકા દ્વારા એજન્સીને ચૂકવાઈ ગયો. ત્યારે અમે અગાઉ જ્યારે કેસ દાખલ કર્યો હતો ઇથોસ કંપનીનો, ત્યારે કર્મચારીઓના પગાર રોકાઈ ગયા હતા. ફરી વખત એ પરિસ્થિતિનું નિર્માણ ન થાય એટલે અમારે સ્ટે લેવાનો હોય. અમે નગરપાલિકાને કીધું કે અમને તમે આ કાગળો આપો, કેમ કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે. આ જે શાસકો છે આમાંથી ભ્રષ્ટાચાર કરવા માટે આ એજન્સીને લાવ્યા છે. જ્યારે સિહોર નગરપાલિકાનું સેટઅપ મંજૂર થઈ ગયું હોય, રોસ્ટર મંજૂર થઈ ગયું હોય અને જ્યારે એને કાયમી કરવાની વાત કરતા હોય ત્યારે સિહોર નગરપાલિકાના શાસકો બે ધારી નીતિ અપનાવે છે. એક બાજુ કર્મચારીઓને કાયમી કરવાની વાતો કરે છે અને બાહેંધરી આપે છે કે અમે તમને કાયમી કરશું, અને બીજી તરફ આજે 82% મહેકમ ખર્ચ થઈ ગયો. 40%થી વધારાનો જો મહેકમ ખર્ચ થયો હોય તો એ કર્મચારીઓને કાયમી કરી શકાય નહીં. એટલે બીજું 42% જ્યારે મહેકમ ખર્ચ વધી ગયો અને તમે નવી નિમણૂક આપીને નવા કર્મચારીઓનો જો મહેકમ ખર્ચ વધારો તો આ ખર્ચ ક્યાં જઈને અટકશે? આ સીધે સીધી રીતે નગરપાલિકાના શાસકોની અનાવડત સાબિત કરે છે. ત્યારે અમે લોકોએ એમ કીધું કે ભાઈ તમે અમને આ કાગળો આપો, પણ હજી સુધી અમને કાગળો આપ્યા નથી. આજ રોજ અમે કિરણભાઈ ગરડાની આગેવાની નીચે આ લોકોને અલ્ટિમેટમ આપ્યું છે કે જો દિવસ 3ની અંદર અમને કાગળો નહીં આપવામાં આવે તો ચીફ ઓફિસર વિરુદ્ધ અમે કમિશનરને ફરિયાદ કરીશું. કારણ કે ચીફ ઓફિસરની પ્રાથમિક ફરજ છે કે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને જે કાંઈ કાગળો માગે આપવો જોઈએ. અમે વહીવટના ભાગીદાર છીએ અને અમારી નજર ચોખ્ખી ખુલ્લી રાખવાની હોય છે. આપણે વિપક્ષ તરીકે જ્યારે જનતાએ બેસાડે છે ત્યારે માત્ર અમારે એક જ કામ કરવાનું હોય છે કે જો શાસક સારું કામ કરે તો એની સાથે રહેવાનું છે અને કાંઈ પણ ભ્રષ્ટાચાર કે ખોટું કામ કરતું હોય ત્યારે એને અમારે કમિશનર સુધી લઈ જઈને એને આ કામ પ્રવૃત્તિ કરતા રોકવાનો હોય. તેમ છતાં ચીફ ઓફિસર હજુ સુધી અમને કાગળો આપ્યા નથી. આજે અમને બાહેંધરી આપી છે કે હું 2-3 દિવસમાં તમને કાગળો આપું છું, પણ જો અમને કાગળો નહીં આપે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરીશું અને પ્રાદેશિક કમિશનરમાં કોર્ટ કેસ તો અમે કરવાના જ છીએ કે ઇથોસ કંપની જેમ બીજી કંપની આવી છે, આ કંપની પણ ગેરકાયદેસર છે અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે થઈને આ કંપની લાવ્યા છે. નગરપાલિકાની પાસે કર્મચારીનો સ્ટાફ પૂરતો છે, માત્ર કામ કરાવવાની આવડત નથી અને આવડત ન હોવાને કારણે અને પોતાના મામકોની ભરતી કરવાના ઈરાદાથી આ બધી પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જે અમે ચલાવી લઈશું.
આજરોજ ખોડિયાર જયંતિના દિવસે રાજપરા ખોડિયાર મંદિરે માનવ મહેરામણ ઉમટી પડ્યો. આજે પવિત્ર ખોડિયાર જયંતિ હોય રાજપરા ખોડિયાર મંદિર શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવતા હોય ખૂબ મોટી ભીડ જોવા મળી હતી. રાજપરા ખોડિયાર મંદિર એટલે આસ્થાનું મહત્વનું કેન્દ્ર છે, ત્યારે અહીં આવનાર દર્શનાર્થી પોતાની શ્રદ્ધા પ્રમાણે માતાજીના ગુણગાન ગાઈને પોતાની અતૂટ શ્રદ્ધા પ્રગટ કરે છે. માનેલી માતાજીની લાપસી તેમજ શ્રીફળ વધેરીને પોતાની માનતા પરિપૂર્ણ કરે છે. રાજરાજેશ્વરીમાં ખોડિયાર સૌના આસ્થા અને વિશ્વાસ પ્રમાણે કામ કરે છે. ત્યારે વર્ષો પહેલા ભાવનગરના મહારાજા સાથે વચને બંધાઈને માં ખોડલના અહીં બેસના થયેલા છે, ત્યારે અહીંની વ્યવસ્થા પણ ખૂબ જ સુંદર છે. આમ આજે પવિત્ર માં ખોડલની જન્મ જયંતિ હોય રાજપરા ખોડિયાર મંદિરે માનવ મહેરામણ માતાજીના દર્શને માટે ઉમટી પડેલ જોવા મળ્યો હતો.
ભાવનગર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સૂચન અન્વયે સિહોર તાલુકા કાનૂની શિબિરનું આયોજન થયું. ભાવનગર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની સૂચના અનુસાર સિહોર તાલુકા કાનૂની સેવા સત્તા સમિતિ દ્વારા સિહોરના વોર્ડ નંબર 9માં સરકારી ગોડાઉન સામે આ કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજનો દિવસ સામાજિક ન્યાય દિવસ હોય મળેલી સૂચના અનુસાર ન્યાય વિશે માર્ગદર્શન તેમજ કાનૂની સહાય કોને કોને મળી શકે તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ શિબિર વોલેન્ટિયરોના સભ્યો દ્વારા આયોજન કરવામાં આવેલ.
લેવલના હોય છે, જે આંતરરાષ્ટ્રીય સ્તરે માન્ય ગણાય છે. તદુપરાંત તેઓને આવવા જવા માટે 3000થી લઈ અને 5000 સુધીનું પરિવહન ખર્ચ પણ આપવામાં આવે છે. અત્યારે હાલમાં જ અત્યારે આપણે 200 બહેનોની તાલીમ સેન્ટર ચાલુ છે, જેમાં આપણે અત્યારે
માટે હું આપને રજૂઆત કરું છું. અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ વ્યક્તિ, મહિલાઓને, બાળકોને, ઔદ્યોગિક કામદાર, માનસિક રીતે અસ્વસ્થ અથવા અન્ય રીતે અશક્ત વ્યક્તિ, માનવોના ગેરકાયદે વેપારના ભોગ બનેલ શોષિત વ્યક્તિ એવી
ક્લાસ ચાલુ છે, બીજો હંસદેવમાં ચાલુ છે અને ત્રીજો મહાગૌતમેશ્વરમાં ચાલુ છે, બરોબર. ઉપરાંત હજી 250ની બેચ મંજૂરી માગી છે અમે, અને એની કદાચ ટૂંક સમયમાં મંજૂરી મળી જશે તો એ પણ ચાલુ કરવામાં આવશે. તદુપરાંત આપણે
જે આ શિબિરનું જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં આપ સર્વે લોકોએ પોતાનો કિંમતી સમય આપીને અહીં આગળ જે હાજર રહ્યા છે તે બદલ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
પણ એનો જે વિષય છે એના વિષયની પર જે ડીપમાં ગયા ને ખરેખર માહિતી જે ખરેખર વિસ્તારની અંદર આ પછાત વિસ્તારની અંદર આ કાર્યક્રમનો હેતુ જ આ છે કોર્ટનો. સિટીમાં તો હોય છે બોર્ડ મારેલો હોય ને વાંચી લે, ઘણા વાંચતા પણ ન આવડતું હોય, પણ તમે પછાત છેવાડાના વિસ્તારમાં જાઓ તો તમને ખ્યાલ આવે કે આ ઓલા માણસ શું કર્યું છે, આંગળી પહોંચતો પહોંચતો પહોંચવો જોઈએ. એમ આ કોર્ટે આ જ કામ કર્યું છે. છેવાડાના વિસ્તારમાં માણસને વસ્તુની જાણકારી અને માહિતી માર્ગદર્શન ટોટલી મળવા માટે જે આ હેતુ જે સરકારે પાર પાડ્યો છે, કોર્ટે જે પાર પાડ્યો છે, વધુમાં વિગતો જણાવ્યા તો હું કેશુભાઈને વાત કરીશ બે શબ્દ.
એવા જજ શ્રી વ્યાસ સાહેબની ના માર્ગદર્શન તળે આજ રોજ આપના વિસ્તારમાં એક શિબિરનું આયોજન કરેલ છે, જેનો વિષય છે સામાજિક ન્યાય દિવસ. આ સામાજિક ન્યાય દિવસ બાબતે લોકોમાં જનજાગૃતિ આવે, અવેરનેસ આવે તે હેતુથી આ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. સામાજિક ન્યાય દિવસની ઉજવણી પ્રસંગે હું આપને જણાવીશ કે સમાજના આપણા રાષ્ટ્રમાં દરેક સમાજ છે તેને પોતે સ્વતંત્ર રીતે તથા પોતાનો દરેક રીતે ઉત્થાન વિકાસ થાય તે રીતે જીવવાનો સંપૂર્ણ અધિકાર મળેલ છે તમામને. તે રીતે.
અને સિહોર નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજે સિહોર શહેરી વિસ્તાર એકતા સોસાયટીમાં જે કાનૂની શિબિરનું આયોજન કરેલું છે, તેમાં અગાઉ પવારભાઈ અને આનંદભાઈએ સરસ વિસ્તૃત માહિતી આપી છે. હવે અમારી નગરપાલિકાની અંતર્ગત છેલ્લા 7એક વર્ષથી સરકારની વિવિધ ગરીબ લક્ષી યોજનાઓ જે ચાલુ છે એના પ્રોજેક્ટ ઓફિસર શ્રી વિજયભાઈ વ્યાસ ના માર્ગદર્શન તળે અમારી ટીમ કાર્ય કરી રહી છે. અત્યાર સુધીના છેલ્લા 7 વર્ષમાં લગભગ આપણે અમારી સંસ્થા NULM સંસ્થા દ્વારા 800 બહેનોને જુદી જુદી વ્યવસાયિક તાલીમ આપેલી છે અને તાલીમ દરમિયાન તેઓને ફ્રીમાં તમામ સાવ નિઃશુલ્ક તાલીમ આપવામાં આવે છે. ત્યારબાદ તેઓની પરીક્ષા લઈ અને તેઓને સર્ટિફિકેટ આપવામાં આવે છે, જે સર્ટિફિકેટ NSQF લેવલના હોય છે, જે આંતરરાષ્ટ્રીય સ્તરે માન્ય ગણાય.
ભાવનગર મનપાની ચૂંટણી માટે ઈવીએમની કામ ફાળવણી કરાઈ. 13 વોર્ડમાં 721 ઈવીએમ ફાળવવામાં આવ્યા. ભાવનગર મહાનગરપાલિકાની આવતીકાલે યોજાનાર ચૂંટણીને લઈ તંત્ર સજ્જ થયું છે, જેમાં ભાવનગર મહાનગરપાલિકાના 13 વોર્ડ માટે ઈવીએમ અને સાહિત્યની ફાળવણી કરવામાં આવી હતી. ભાવનગરમાં 4 જગ્યાએ વોર્ડ વાઇઝ ઈવીએમની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણી માટે 1થી 13 વોર્ડમાં કુલ 469 મતદાન મથકો પર 721 ઈવીએમની ફાળવણી કરવામાં આવી છે. ભાવનગર મહાનગરપાલિકાની આવતીકાલે યોજાનાર ચૂંટણી માટે વહીવટી તંત્ર તરફથી આખરી ઓપ અપાઈ રહ્યો છે, જેમાં 469 બૂથ પર 3000થી વધુ કર્મચારીઓની નિમણૂક કરાઈ છે, જેમાં 58 જેટલા ઝોનલ રૂટમાં ગેઝેટેડ ઓફિસરોને ફરજ સોંપાઈ છે. ત્યારે સ્ટાફ કે મતદારો સંક્રમિત ન થાય તે માટે તંત્ર દ્વારા 486 આરોગ્ય કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે. પ્રિસાઇડિંગ ઓફિસરો, પોલિંગ ઓફિસર, દરેક મતદાન મથકો પર મહિલા પોલિંગ ઓફિસર અને પટ્ટાવાળા સહિતના સ્ટાફને ફરજ સોંપણી કરવામાં આવી છે. ભાવનગર મનપામાં પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા ભાજપ કોંગ્રેસનો પ્રચંડ પ્રચાર. ભાવનગર મનપાની ચૂંટણી માટે આજે પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા ભાજપ અને કોંગ્રેસ તરફથી અંતિમ ઘડીમાં પ્રચાર પ્રચંડ કરાયો હતો. ચૂંટણી પ્રચાર પૂર્ણ થવાના અંતિમ સમયે આજે ભાજપ દ્વારા વિજય વિશ્વાસ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં વિભાવરીબેન દવે, જીતુ વાઘાણી સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. વિજય વિશ્વાસ યાત્રા ભાવનગર જશોનાથ ચોકથી શરૂ થઈને શહેરમાં ફરી હતી. આ યાત્રા ઘોઘાગેટ ચોક, ખારગેટ, હલુરિયા થઈને શહીદ સ્મારક ખાતે પહોંચી હતી. ભાવનગરમાં આજે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં શહેરના અલગ અલગ વોર્ડમાં કોંગ્રેસની જંગી જાહેર સભાઓ યોજાઈ હતી. બોરતળાવ વોર્ડની સભામાં તો ગેસ સિલિન્ડર સ્ટેજ પર લોકોને દેખાય તેવી રીતે મૂકવામાં આવ્યા હતા. શક્તિસિંહ ગોહિલે પંજાબના પરિણામને ટાંકીને ભાજપ પર પ્રહારો કર્યા હતા કે પ્રજા સમજી ગઈ છે અને ભાજપનો અહંકાર પ્રજા જ તોડશે. આગામી દિવસોમાં કોંગ્રેસ માટે સારા પરિણામ ગુજરાતમાં આવશે. ઉલ્લેખનીય છે કે ભાવનગર મનપાના 13 વોર્ડની 52 બેઠકો માટે 21 ફેબ્રુઆરીએ મતદાન યોજાવાનું છે.
બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના કુંડળ ગામે કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા લુવારા ગામે બનેલી ઘટનાના વિરોધમાં ન્યાયિક માંગને લઈ ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના કુંડળ ગામે આજરોજ કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાનો તેમજ યુવાનો દ્વારા સર્વાનુમતે ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. થોડા સમય પહેલા અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના લુવારા ગામે બનેલી પોલીસ દ્વારા કાઠી સમાજના બહેનને કોઈપણ વાંક ગુન્હા વગર અટકાયત કરી અને ખોટી કલમો લગાવવામાં આવેલ હતી, જેને લઈ પોલીસ પર પગલાં લેવામાં આવે તેવી માંગને લઈ અનેક જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. તેમ છતાં પણ કોઈ કાર્યવાહી નહીં થતા લુવારા ગામની ઘટનાના વિરોધમાં જ્યાં સુધી પગલાં ન લેવાય ત્યાં સુધી કુંડળ ગામના કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સહિતની તમામ ચૂંટણીઓનો બહિષ્કાર કરવામાં આવ્યો છે.
બોલો સૂર્યનારાયણ ભગવાનની. આજ કુંડળ, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ, તમામ કાઠી ક્ષત્રિય સમાજ અહીંયા ભેગો થયો છે અને અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના લુવારા ગામે જે બનાવ બન્યો છે એમાં હેમુબા ખાચરને ન્યાય ન મળે ત્યાં સુધી કુંડળ કાઠી ક્ષત્રિય સમાજના 50 ઘર છે, 200નું વોટિંગ છે, કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને એની પછી આવનારી દરેક ચૂંટણીમાં ન્યાય નહીં મળે ત્યાં સુધી એનો બહિષ્કાર કરે છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રાખશે અને સમાજની સાથે છે.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. આવતીકાલે ફરી મળીશું. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.